આવું અપમનું જે વાસણ છે તો તમારા ઘરમાં જ હશે, તો કરો આ જબરદસ્ત આઈડિયા અને ઘરને એકદમ નાના ઘરને બનાવો મોટું, નાના કિચનને બનાવો મોટું. અહીંયા ઓઇલથી ગ્રીસ મેં કરી લીધું છે. પછી આ રીતે વોલ પુટ્ટી લેવાની છે. વોલ પુટ્ટી લઈ અને આમાં પાણી એડ કરી દેવાનું છે. તમે ચાહો તો ફેવિકોલ પણ એડ કરી શકો છો. અહીંયા ધીમે ધીમે પાણી એડ કરતું જવાનું છે અને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે, જેથી કરીને આમાં કોઈ પણ પ્રકારના લમ્સ ના રહે. અને લમ્સ રહે અને અનઇવન સરફેસ રહે તો પછી તમે પાણીથી તમે સરખી રીતે કરી શકો છો. અને પછી તમારે આ રીતે જોઈ શકો છો, અપમમાં આ રીતે જે રીતે આપણે આપણે અપમ બનાવીએ છીએ એ રીતે ગોળામાં નાખી દેવાનો છે. એક દિવસ રાખવાનું છે. બધું સુકાઈ ગયા પછી કંઈક આવી રીતે તમારી પાસે જે ઇડલી, મિની ઇડલી બનાવી એ રીતની વસ્તુ તૈયાર થઈ જશે. આનો જબરદસ્ત યુઝ આપણે જોઈશું. જે તમે બહારથી મોંઘી ટ્રે લેતા હોય એ ટ્રે આપણે ઘરે બનાવીશું. અહીંયા જોઈ શકો છો, આ એક દમાસનું એક બોક્સ હતું કાર્ડબોર્ડનું, એને ઉપરનું ઢાંકણું છે એનો યુઝ કર્યો છે. નીચેનો ઓલરેડી મેં બીજી ચેનલમાં કરી દીધો છે. તો આ ઉપરનો એક પાર્ટ હતો, તો તમારે શું કરવાનું છે, નીચે આ રીતે તમારે બધી જ જે આ વસ્તુ બનાવી છે એ બધી જગ્યાએ ત્રણ ત્રણ એડ કરી દેવાની છે. કેમ કે આપણી જગ્યા આવી રીતની બાર પીસીસ આપણી પાસે હતા. તમારે થોડોક મોટા પાયા બનાવવા માંગતા હોય તો થોડુંક વધારે બનાવો, તો થોડુંક વધારે હાઇટવાળું બની જશે. તો આ રીતનું કંઈક બની જશે અને ફેવિકોલથી યા તમારે હોટ ગ્લુથી ચોંટાડી દેવાનું છે. અને ચોંટાડ્યા પછી તમારે આ રીતનું કોઈ વોલ સ્ટીકર લઈ લેવાનું છે અને આ રીતનું માપનું કટ કરી લેવાનું છે. જો તમારી આગળ વોલ સ્ટીકર ના હોય તો જે ગિફ્ટ રેપિંગ પેપર હોય છે, જે ગિફ્ટ રેપ કરીએ એનો પણ યુઝ કરી શકો. અને જે ગિફ્ટ આપણને મળે ત્યારે જે જે બાસ્કેટ આવે છે જેમાં ગિફ્ટ ભરાઈને એ પણ તમે આમાં એનો યુઝ કરી શકો, કેમ કે એકદમ સરસ પેટર્નવાળા અને કલરફુલ હોય છે. તો કટકો કાપી અને આને મિડલમાં તમે ચોંટાડી શકો છો. અહીંયા મારી આગળ વોલ સ્ટીકર અને મારે આ રીતનું બ્રિક બ્રિકવાળું જે છે આ રીતના સ્ક્વેર ટાઈપનું જોઈતું હતી ટ્રે, એટલે મેં આ રીતનું વોલ સ્ટીકરનો યુઝ કર્યો છે. અને બસ આ તમારી સરસ મજાની ટ્રે બનીને રેડી થઈ ગઈ છે. હવે તમારે સાઈડમાં કલર કરવાનો છે, તો શું થાય કે સાઈડમાંથી આપણી ટ્રે છે ખરાબ ના દેખાય એટલા માટે મેં અહીંયા વ્હાઇટ કલર કરી લીધો છે. વ્હાઇટ કલર સુકાઈ જાય પછી આપણે બીજો કલર કરીશું. વ્હાઇટ કલર કલર બધી જગ્યાએ એટલા માટે કે જે પછી આપણે મેઇન કલર એક્રેલિક કલર હોય કે ઓઇલ પેન્ટ કલર હોય એ વધારે આપણે જોઈએ નહીં એટલા માટે, કેમ કે આ વ્હાઇટ કલર વોટર બેઝ આપણે કલર લેતા હોય, વોટર બેઝ કલર સસ્તા હોય છે, તો પહેલાં એ કરી દો અને પછી મેઇન આ રીતે કોઈ પણ એક્રેલિક કલર કરી દો. તો આ રીતે મેં સાઈડમાં બધી જગ્યાએ ગ્રે કલર કરી લીધો છે. અને આમાં તમે ગ્રે કલર કર્યો એની ઉપર કોઈ મિરર લગાવવા માંગતા હોય, કોઈ સ્ટોન લગાવવા માંગતા હોય તો પણ લગાવી શકો છો અને કોઈ ડિઝાઇન બનાવવા માંગતા હોય તો પણ બનાવી શકો છો. અને તમે જોઈ શકો છો, સરસ મજાની આપણી ટ્રે તૈયાર થઈ ગઈ છે. આ એમેઝોનમાં મેં સર્ચ કરી હતી, બહુ મોંઘી મળતી હોય છે. તો અહીંયા શું કરવાનું છે, તમે કોઈ પણનું કોઈ બોક્સનું ઢાંકણ લ્યો ને એ થોડું મજબૂત લેવાનું, એટલે આપણે આ ટ્રે ઉપર કંઈ પણ વસ્તુ રાખીએ ને તો એ વળી ના જાય, એ ધ્યાન તમારે રાખવાનું છે. ડાઇનિંગ ટેબલ ઉપર તમે કોઈ અથાણા, સોલ્ટ પેપરના જે ડબ્બા છે એ રાખવા માટે, કોઈ શો પીસ રાખવા માટે આનો યુઝ કરી શકો છો. નહીંતર તમે ડ્રેસિંગ ટેબલ પણ રાખી શકો છો કે આવી રીતે કાઉન્ટર ટોપ ઉપર રાખી શકો છો. તમારું જે રસોડું ફંક્શનલ ના હોય કોઈ, તો તમે આ રીતે તમે સાઈડમાં આને કોઈ કાઉન્ટર ટોપ ઉપર આ રીતે બરણીઓ રાખવા માટે આનો યુઝ કરી શકો છો, જેથી કરીને તમારું રસોડું નાનું હશે તો પણ બધી ઓછી સ્પેસમાં વધારે જગ્યામાં વસ્તુ રહી જશે અને ઉપરથી સારી પણ લાગશે. જો આ વિડીયો અહીંયા સુધી જોતા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દો, કેમ કે લાઇક કરવાનું તમે ભૂલી જાઓ છો. આવાના નકામી વસ્તુમાંથી કેવી રીતે ઉપયોગ કરવો આપણે સારી રીતે, એ જ આઈડિયા આપણે આ ચેનલમાં જોઈશું.